Nadiad શહેરના ઉત્તરસંડા રોડ પર આવેલ ડીમાર્ટની સામે L SQUARE કોમ્પ્લેક્સની પાંચ દુકાનોના શટર તોડી તસ્કરો આશરે રૂપિયા 47,000ની ચોરી કરી ફરાર થઈ જતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. છેલ્લા ઘણા સમયથી ખેડા જિલ્લાના નડિયાદમાં એક પછી એક વિસ્તારમાં ચોરીની ઘટનાથી વેપારી આલમમાં ફફડાટ ફેલાયો છે. તો જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાનો આ રિપોર્ટ.
Nadiad શહેરના ઉત્તરસંડા રોડ પર આવેલી L SQUARE કોમ્પ્લેક્સની પાંચ દુકાનોના શટર તૂટતા શહેરમાં ભયનો માહોલ સર્જાયો છે. કોમ્પ્લેક્સમાં આવેલા બિલ્ડરની ઓફિસના ટેબલમાંથી રોકડ રૂપિયા 45,000 ચોરો લઈ ગયા. સાથે જ બાજુમાં આવેલ યુનિટી બિલ્ડિંગ સોલ્યુશનની દુકાનમાંથી ડ્રવરમાં રાખેલ ડબ્બામાંથી રોકડ 2,000 રૂપિયાની ચોરી કરી. બાદમાં ત્રીજી દુકાન નટવર પ્રકાશનમાં શટર તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે દુકાનમાં રોકડ ન હોવાથી કોઈ ચોરી થઈ ન હતી. એટલું જ નહીં, કોમ્પ્લેક્સમાં આવેલ આઈસીઆઈસીઆઈના એટીએમને તોડીને ચોરી કરવાનો પ્રયાસ પણ તસ્કરો દ્વારા કરવામાં આવ્યો હતો, જે નિષ્ફળ નીવડ્યો હતો. આમ એક પછી એક પાંચ દુકાનોના શટર તોડીને ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયાની જાણ વાયુવેગે શહેરમાં પ્રસરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ઉલ્લેખનીય છે કે નડિયાદમાં છેલ્લા એક માસમાં ચોરીની ઘટના વધી ગઈ છે. થોડા દિવસ પહેલા ડભાણ બાગોલ વિસ્તારમાં આવેલી ત્રણ દુકાનોના તાળા તોડીને કરાયેલી ચોરી, એ જ વિસ્તારમાં 10થી વધુ દુકાનોના એક જ રાતમાં તાળા તોડીને કરાયેલી ચોરી અને તાજેતરમાં જ વાણિયાવાડ વિસ્તારમાં થયેલી ચોરી, આમ એક પછી એક થતી ચોરી શહેરમાં ભયનું વાતાવરણ ફેલાવી રહી છે. ત્યારે રાત્રિ દરમિયાન શહેરી પોલીસ દ્વારા કરાતું પેટ્રોલિંગ કેટલે અંશે સફળ છે તેવા સવાલો શહેરમાં ચર્ચાનો વિષય બન્યા છે. જાણે ચોરો શહેર પોલીસને ખુલ્લેઆમ પડકાર આપતા હોય તેમ એક પછી એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. સાથે જ આટલી બધી ચોરીની બનેલી ઘટનામાં એક પણ ચોરીનો ભેદ ઉકેલાયો નથી, જેને લઈને ચોરો માટે જાણે નડિયાદ શહેર એપી સેન્ટર બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે શહેર પોલીસ આવા ચોરોને જલ્દીથી ઝડપી પાડી શહેરમાં થતી ચોરીને અટકાવે તેવું શહેરીજનો ઈચ્છી રહ્યા છે.
ગઈકાલ રાત્રે અહીંયા આગળ અમે ચોરી થઈ હતી. અમને સવારે 6:30 ખબર પડી. અમે આવ્યા ત્યારે ચોર લોકોએ શટલ અડધું ઊંચું કરી દીધેલું અને બધું અંદર રફેડ રફેડ બધું અથડા પછી બધું મચાવી દીધેલી એમણે.
શું તમારે ત્યાંથી શું ગયું છે?
અમારે ત્યાંથી એ લોકો બધું પૈસાને દ્રષ્ટિએથી આવ્યા હતા, એટલે પૈસા ના મળવાથી એ લોકો બધું રફેડ તફેડ કરી બધું એ લોકો એમની પલાયન બાજુની શટલમાં તોડી અને બાજુ ત્યાં ગલ્લો એ લોકો બધું એ કરીને લઈ ગયા છે બાજુની દુકાનમાં.
કે આ કયું કોમ્પ્લેક્સ અને કેટલી દુકાનોમાં ચોરી થઈ?
આ L SQUARE complex છે અને ટોટલ 5 દુકાનોમાં ચોરી થઈ છે. એમાં 4 શટલ તૂટ્યા છે અને પાંચમું તોડવાનો ટ્રાય કર્યો પણ તૂટ્યું નથી, એટલે એ લોકો પલાયન થઈ ગયા છે.
એટીએમમાં પ્રયાસ કરેલો? એટીએમ તો
એટીએમમાં એ લોકો પ્રયાસ બહુ કર્યો પણ કંઈક કારણોસર કોઈક આવ્યું હશે કાં તો ગમે તે કારણોસર એ લોકો પલાયન થઈ ગયા છે.
પોલીસ આવેલી ખરી? બોલાવી પોલીસ?
પોલીસને અમારાથી ચોથી દુકાન જે હતી એમણે એ લોકોએ શટલ તો એમના ત્યાંથી થોડી કેશ ગઈ છે એવું જાણવા મળ્યું છે, એટલે એ લોકોએ પોલીસ બોલાવી હતી.